વલસાડ શહેરના રસ્તા પર વરસાદી પાણીમાં માછલીઓ તણાઈ આવતા કૃતુહલ સર્જાયું. માછલી પકડવા લોકોએ દોડ મૂકી. વલસાડ તાલુકામાં છેલ્લા 2 દિવસથી પડી રહેલા મુશળધાર વરસાદના કારણે ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ ગયા છે. શહેરની તમામ નદી તળાવો વરસાદી પાણીથી છલકાઈ ઉઠી છે ત્યારે શહેરના ભાગડાવડા સોસાયટી ગામની અંદર વરસાદી પાણી વહેણમાં માછલીઓ તણાઈ આવતા આજુબાજુના રહીશો માછલીઓને રસ્તા પર તરતી જોતા કુતૂહલમાં મુકાઈ ગયા હતા. આ માછલી 1 ફૂટ લાંબી હોવાનું જાણવા મળે છે. 1 ફૂટ લાંબી માછલીઓ રસ્તા પર તણાઈ આવી હતી, જે માછલીના વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો.
अरे वीडियो बना फैमिली में डाल देगी। ओ पड़ नहीं जावे, देखियो। मच्छी बता, मच्छी बता।
મારે તો.
अरे बता बता, चालू रस्ते। ओ माँ, कितनी बड़ी! पकड़ जल्दी पकड़। वो भी हंसता है बारी में।